તો મિત્રો ફૂલ વરસાદ આવ્યો છે ને, તમે જાય છે ઉપર ને નકરી વિજયના તડાકા ને ભડાકા થાય. મિત્રો એકવાર લોકેશન જોવો. જય માતાજી ને ગુડ મોર્નિંગ મિત્રો, હું તમારો ભાઈ પ્રકાશ. આજે આપણે આવી ગયા છીએ મેળા ઉપર ને આજે આપણે જવાનું છે કદમગીરી. તો આપણે બે છે ને, હું અને મારો ભાઈ બે તૈયાર થઈ ગયા છીએ, મસ્ત મજાના ખાઈ પી લીધું છે ને હવે મેળા પર આવી જાય છીએ ઇન્ટ્રો શૂટ કરવા. પછી હવે આપણે નીકળવાનું છે કદમગીરી ને આપણી ગાડી પણ તૈયાર છે, આપણે પણ તૈયાર છીએ, મારો ભાઈ પણ તૈયાર છે.
તો જય માતાજી મિત્રો, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને આજે આપણે જવાનું છે મિત્ર સાથે કદમગીરી. તો આજે અમારે સુવા મોડું થઈ ગયું એટલે જગાણું મોડું, એટલે આજે આપણે મોડું થઈ ગયું કદમગીરી જવામાં. તો આજે આપણે મિત્ર સાથે જવા અમે તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું છે કદમગીરી. બાપા અમે
તો મિત્રો આપણે હવે છે ને ઉતરી જાય છીએ મેળા પર ને આપણે હવે છે ને નીકળીએ ધીમે ધીમે. અમે તૈયાર છીએ, મારો ભાઈ પણ તૈયાર થઈ ગયો છે. ભાઈ તૈયાર છે ને તું?
હા, તૈયાર છો. હાલો આપણે હાવ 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 રેડી કમ્પ્લેટ.
આવે આવ તૈયાર, આવ તૈયાર. તો વાંધો નહીં. તો મિત્રો છે ને હવે ફટાફટ આપણે નીકળી, થોડોક સામાન પેક કરવાનું છે, એ પેક કરીને આપણે છે ને ઘરમાં મેકતા જઈએ અત્યાર પૂરતી. પછી વળતી વખતે જો મોડું થઈ જાય તો અહીંયા રોકાવાની ઈચ્છા છે, નકર આપણે ઈચ્છા કઈ છે નહીં, આપણે નીકળી જવાનું છે. હવે જોઈએ, હવે કપડાં અને એક મારે સંપલાની જોડ છે એ બધું અહીંયા મેકવું જોઈએ, તો એને અહીંયા છે ને પેક કરીને મેકીએ ને આપણે છે ને હવે ગાડી લઈને ફટાફટ નીકળીએ. તો મિત્રો જો આપણે તૈયાર મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને હવે આપણે છે ને કદમગીરી નીકળવાનું છે અને હું અને મારો ભાઈ બે તૈયાર થઈ ગયા છીએ. આપણી ગાડી પણ તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો ગાડી પણ તૈયાર છે, આપણે તૈયાર છીએ. તો ફટાફટ છે ને કદમગીરી નીકળીએ ને લાસ્ટ સુધી વિડીયો જોજો, કારણ કે વિડીયોમાં બહુ મજા આવશે. તો હાલો ફટાફટ નીકળીએ. તો મિત્રો આપણે છે ને મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે, 200 ગ્રામ ગાંઠિયા અને સમોસા કે પકોડા,
પકોડા કહો તો હાલે, સમોસા કહો તો હાલે, તમારી ભાષામાં જે કોઈ હાલે.
આ તો એ હમણાં આપણે નાસ્તો કરી લીધો છે અને અત્યારમાં 12 સાડા 12 જેવું થયું છે. ને હવે શું કહેવાય, હવે ફટાફટ બગદાણા અહીંથી તો 20 કિલોમીટર આગું છે, બગદાણા અહીંથી 20 કિલોમીટર આગું છે.
બગદાણા 20 કિલોમીટર.
ખબર નહીં કે હવે ક્યારે પહોંચીએ, હવે જોઈ જ્યારે પહોંચી ત્યારે. હવે આપણે કદમગીરી જવાનું છે. અહીંથી કદમગીરી લગભગ 30 જેવું કિલોમીટર, 30 કિલોમીટર કે 35 કિલોમીટર છે. હવે જોઈએ ક્યારે પહોંચી ક્યારે નહીં પહોંચી. તો હાલો મિત્રો હવે ફટાફટ છે ને નીકળીએ. તો મિત્રો જો આપણે છે ને હવે રસ્તે જાય છીએ, જો આવો રસ્તો છે, થોડોક ખાડા ખબચિયા વાળો છે, પણ હવે જોઈ જાય બગદાણા અહીંથી છે ને હવે 18 કિલોમીટર રહ્યું છે અને અમે જમી કરીને નીકળી ગયા હતા. હવે શું કહે, મસ્ત મજાનું જમવાનું હતું, મેં ગાંઠિયા અને ગરમ ગરમ ગાંઠિયા હતા અને સમોસા હતા પણ એમાં તેલ બહુ વધારે હતું એટલે બહુ જામા નહીં. કેમ ભાઈ, પણ જામા હતા
ડ્રાઈવર કાચો થાય એટલે વાર લાગે, તો ધીમે ધીમે પહોંચી જઈશું આપણે બગદાણા.
કે ડ્રાઈવર? એટલે ડ્રાઈવર કાસાની ક્યાં વાત કરે, આપણે તો પૈસા જમવાની વાત કરીએ આપણે બે.
જમવાની વાત કરો તો હા, તો જમવામાં તો પકોડા ખાધા છે અને ગાંઠિયા ખાધા છે.
હા.
તો નાસ્તો કરીને અત્યારે આપણે જઈએ છીએ બગદાણા. બગદાણા 18 કિલોમીટર છે, તો જઈએ છીએ ધીરે ધીરે બગદાણા. બગદાણાથી આપણે કદમગીરી જઈએ.
મિત્રો કદમગીરી નીકળવાનું છે. લગભગ કદમગીરી પોગતા પોગતા તો મને લાગે 2 વાગી જાય, કારણ કે અમે બી હાવ ટાઢા છીએ. ગાડી આખો આમ જો હાવ ધીમી ધીમી ગાડી જો આ બધા આગળ વ્યા એવી ગાડી ધીમી ધીમી આગી. એટલે ખબર નહીં હોય ક્યારે પોગી, પણ હવે જોઈ જ્યારે પોગી ત્યારે. હવે ફટાફટ નીકળી. હવે નજારો જોવો તમે ખાલી. મિત્રો તો આપણે બગદાણા પહોંચી ગયા. જો આ બગદાણાનો રસ્તો છે અને અહીંયા મંદિર છે, એક મિનિટ દેખાડું. તો મિત્રો આ બગદાણાનું મંદિર ને આપણે બગદાણા તો પહોંચી ગયા છીએ. હવે આપણે કદમગીરી જવાનું છે ને પાણી વાણી મેં ને મારા ભાઈ પીધું. એક પાણીનો બોટલ લીધો હતો ને બે પાણી પીધું છે ને મારા ભાઈબંધ માવો બનાવે છે અમારે.
માવો ખાય અને આપણે આ વખતે બગદાણા પૂગી ગયા છીએ, તો બગદાણાથી આપણે કદમગીરી જવાનું છે.
ફટાફટ જાય કેમ,
ફટાફટ, હા જલ્દી.
પછી વળતી વખતે એવું લાગે બગદાણા ટાઈમ રહે તો નીકળ આવીશું આપણે. ફાઇનલી મિત્રો આપણે કદમગીરી પહોંચી ગયા છીએ. હાવ થાકી જાય પણ જો કદમગીરી ફાઇનલી મિત્રો આવી ગયું છે. મજા આવી ગઈ. ભાઈ પણ કેવું લાગ્યું તને કદમગીરી?
એકદમ સરસ અને હાવ થાકી જશે આ તો ડુંગરો ચડીને. તો તમે ફરતી પર નજારો જોઈ શકશો.
કદમગીરી આપણે પહોંચી ગયા છીએ. જો આ સીડીઓ છે, આ આપણો ભાઈબંધ છે.
હાલો મિત્રો, તો આપણે પૂગી ગયા છીએ કદમગીરી. તો જોઈ લ્યો આ સીડીયું છે નીચે.
કે એમની કેવી તને મજા કેવી આવે? સાચું કે મજા આવી છે.
અરે ઓર મજા આવી, મસ્ત, બહુ ખૂબ જ મજા આવી ગઈ.
આમ જો એકવાર લોકેશન જો, આમ સારે ફરતે આમ જો આ બધા આ ગામડું છે બરાબર.
હા
પછી આ નીકળા ડુંગરા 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 ચારે ફરતી ડુંગરા છે, ક્યાંય તમને એમ ન દેખાડે કે કાંઈ નથી. આમ જો આ મોટી જબર નદી, આ આમ ઠેઠ સુધી જાય એટલે પૂરી જ નથી થતી. અહીંયા કે અહીંયા એકેય બાજુ પૂરી નથી. મસ્તીની નદી છે. આમ મન નથી ભરાતું એવી મસ્ત જગ્યા છે અહીંયા. અહીંયા તમે જરૂરથી એકવાર તમે આવજો.
અને આવજો કદમગીરીને એકવાર અવશ્ય મુલાકાત કરજો, ખૂબ આનંદ આવે છે. અને ફરતી બાજુ જોવા આમ ઓક્સિજન સારામાં સારું
છે ને, મજા આવી જશે અહીંયા એકદમ. કદમગીરી પહોંચી જાય છે ને એકવાર આમ છે ને લોકેશન એકદમ જોરદાર છે, તમે જોઈ ન શકો એવું મસ્ત લોકેશન છે. નદી છે, પછી Pahad છે, ચારે બાજુ Pahad છે, નીકરા મંદિર છે, ગામ બે ત્રણ ગામ, ચાર પાંચ ગામ અહીંથી મને દેખાય છે. કદમગીરી ડુંગરા જેવો ડુંગરો એ કે હજી સુધી મેં જોયો. જુનાગઢનો ડુંગરો છે, મસ્ત છે, પણ એમાં છે ને દેખાતો નથી ક્લિયર. આમાં છે ને મસ્ત છે, સારે પરથી દેખાય કે અહીંયા વાડી છે, અહીંયા ઘર છે. એટલે આ જગ્યા એકદમ પરફેક્ટ છે ફરવા માટે. અને શું કહેવાય, અહીંયા તમે જરૂરથી એકવાર મુલાકાત લેજો, ભગવાનના દર્શન કરજો અને મજા આવશે બસ. ને હવે આપણે છે ને આ સીડીઓ આવ્યા હતી, જો આપણે જોવા આવ્યા હતા કે અહીંયા કેવો રસ્તો છે. જો આવી કાંઈક સીડીઓ છે. અમે બે ભાઈ છે ને અમે એ સ્પેશિયલ સીડીઓ જોવા આવ્યા કે આ સીડીઓ કેવી સારી છે, અહીંયા હાલવાની મજા આવે કે નહીં.
ખૂબ જ મજા આવે હાલવાની.
હા, મજા આવે છે. અને બસ અમે છે ને ગાડી અમારી ઉપર પડી છતાં અમે છે ને સાઈથી નીચે ઉતરીને મજા લઈએ છીએ.
તમે કદમગીરી આવે તો કોમેન્ટમાં કહેજો
કે કેવી મજા આવી કેવી નહીં. જો અમે તો અત્યારમાં કદમગીરી છીએ ને જો સીડીઓનો રસ્તો ઉતરી છીએ ને બસ મજા આવે છે. મિત્રો એકવાર લોકેશન જુઓ, વ્યૂ લોકેશન એકદમ મસ્ત લોકેશન છે. અહીંયા અડધી કલાક થાય ઊભા છીએ હું અને મારો ભાઈબંધ.
એકદમ જોરદાર લોકેશન છે. તમે જુઓ, એકવાર અવશ્ય કદમગીરીની મુલાકાત કરો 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 એકવાર.
આવી વાતે બહુ મજા આવે. આમ તમને આ છે ને હું કહું તમને આ કેમેરામાં એ જેવું અમને આંખે દેખાય ને એવું તમને કેમેરામાં નહીં દેખાતું હોય, પણ અમે જે આંખેથી જોઈ છે ને લવ it, જોરદાર. તો મિત્રો આપણે છે ને હવે ડુંગરેલી ઉતરી ગયા છીએ. જો હવે આપણે પાર્કિંગ એરિયામાં જઈએ છીએ ને હવે છે ને નીકળવાનું છે. એનું કારણ એ છે કે મારામાં ચાર્જિંગ છે નહીં ને અત્યારમાં વાગી છે 2:30 કે 3 જેવું વાગી ગયું છે ને બપોર પછી નીકળવાનું હતું મારે વાડીએ, પણ હવે કદાચ નહીં નીકળે એવું લાગે છે, કારણ કે અત્યારમાંથી એટલું બધું મોડું થઈ ગયું ને હજી તો ઘરે પૂગવામાં બિલ્ડી પૂગવામાં લગભગ 6 આજુબાજુ વાગી જાય, તો કદાચ નહીં નીકળવાનો મેળ આવે. તો છે ને હવે ફટાફટ નીકળી ઘરે ને, કારણ કે હવે ડાયરેક્ટ સીધા ઘરે મળીશું. હવે લોકેશન વ્યૂ બધું મસ્ત હતું, જોરદાર હતું, જોઈ લીધું છે. હવે ડાયરેક્ટ ઘરે જવાનું છે હવે. તો મિત્રો પાછો ફૂલ વરસાદ આવ્યો છે ને, તમે જાય છે ઉપર ને નકરી બીજો ના તડાકા ને ભડાકા થાય, બીક લાગી ગઈ છે. હવે જાય છે ફટાફટ ઉપર. તો વરસાદ શરૂ છે અત્યારે હાલમાં, હવે ઉપર જાય આરામ ઘડીક કરશું, નકર હવે વરસાદ ન નીકળે. તો મિત્રો છે ને અમે હવે નીકળી ગયા છીએ ને પવન થોડો થોડો આવે છે. અને જો આ તમે લોકેશન જોઈએ કોઈ વાર, શું કહેવાય, થોડું થોડું છે હજી વરસાદ જેવું વાતાવરણ છે, પણ હવે ખબર નહીં વરસાદ આવે કે નહીં આવે. ને જો મારો ભાઈ બહેન થઈ ગયો છે તૈયાર.
હાલો મિત્રો, હવે તો આપણે થઈ ગઈ.
ને આ ભાઈ બહેન ત્યાં હું લીધું આવડવા?
હે
હા, હું ફોન નાખવા લીધું કે તે તો
ઓક્સિજન.
તો મિત્રો છે ને આપણે લગભગ આહરાણા કેમ્પ પહોંચવા આવ્યા છીએ. આહરાણાથી 6-7 કિલોમીટર દૂર છે. ગાડી મેકી દીધી છે અને હવે છે ને થોડી વાર આરામ કરવાનો છે, કારણ કે એક ધારી ગાડી કારું નાખી હતી, એટલે થોડી વાર આરામ કરશું. હવે ડાયરેક્ટ તમને મળીશું બિલડી. આપણે ઘરે પહોંચી જાય છીએ અને ઘરે પહોંચતા જ આપણે આ શું કહેવાય મેગી બનાવવાની છે. અત્યારમાં 3 પડીકા મેગી લેવો તો મારો ભાઈબંધ, તો મેગી બનાવવાની છે. મેગી બનાવી ને ખાઈ પીને આપણે સૂઈ જવાનું છે હવે, કારણ કે એક તારી ગાડી આવી, એક એટલે એક જ તારી ગાડી આવી ગઈ છે. આપણે કોરો નથી કાઢતો ક્યાંય, તો છે ને આખો આમ ભરાઈ ગઈ છે. તો ખાઈ પીને ડાયરેક્ટ સૂઈ જવાનું છે ને સવારે આપણે છે ને વહેલા વાડીએ નીકળવાનું છે. તો ભાઈબંધને રાજુલા મેકવા જવાનું છે ને પછી આપણે રાજુલાને મેકી ને પછી આપણે ડાયરેક્ટ જવાનું છે કુંડલા આપણી વાડીએ. તો કાલ હવે નીકળવાનું છે વાડીએ. તો ફટાફટ છે ને મેગી બનાવી નાખી. હું લઈ ગયો તારું?
લાવની.
હું લાવો?
લાલજી.
હે?
કાંઈ ખાવાનું ને.
હું ખાવાનું ને?
લાલજી.
એ હું લાલ જીપ? એ તારે શું છે?
ખાવાનું ને.
તું અહીં કેમ આવી?
માં લાલજી લઈ ગયા તમે.
બોખી હારી દાંત વિનાની તોડી જાવે ગમે એના.
તમે સદા પી ગયા.
આમ કરતો તારે દાંત દેખાડતો જતો.
આવી ગયા નાના.
મિલું અને દાંત એ નથી કાં ભાઈ? આને દાંત નથી એમ કહું છો.
દાંત નથી એમ પડી ગયો. ધુવે હલાયો ને એટલે.
દાંત વિના થઈ ગઈ ને હાવ.
ધુવે હલાયો ને એટલે દાંત પડી ગયો. લાવો ને કા પક્કા કાકા.
મારી પાસે પણ છે જ નહીં કાંઈ. હું પણ મારી પાસે નથી કાંઈ.
લાવો ને, લાવો ને, લાવો ને, લાવી.
હું લાવે? ફાઇનલી મિત્રો મેગી બની ગઈ છે. જો મેગી હું ને મારો ભાઈ બંને નિલેશ ખાઈ છે ને મારો ભાઈ હતો મારી હારે જોડાણા છે મેગી ખાવા.
હાલ હાલ મેં ખાવા બધા મિત્રો.
તો મિત્રો હવે છે ને મસ્ત મજાની મેગી ખાઈ લઈ. કદમગીરીનો સફર આપણો અહીંયા જ પૂરો થાય છે. આપણે આજ છે બીજો દિવસ ને કાલે રાતે મને છે ને બહુ એટલે બહુ ઊંઘ આવતી, આવ થાકી જતો એટલે પછી હું ગયો તો કાંઈ વ્લોગ એન્ડ કરાવવાનો હતો. તો આજ આપણે છે ને ઘરે નીકળી જવાનું છે. તો I hope તમને આ વ્લોગ ગમ્યો હશે. આ વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. તમારી જય હિન્દ, જય ભારત, બાય.
બસ હવે તો રોકા ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. તો ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. એટલે હા તો.